દંતેશ્વરની રૂપારેલ કાસમાં ટેન્કરથી દૂષિત પાણી છોડવાનો કારસો, વીડિયો viral. દંતેશ્વરમાં દર્શનમ એન્ટિકા સામેથી પસાર થતી રૂપારેલ કાસમાં ભૂતકાળમાં ખુદ પાલિકાના કર્મીઓ ટેન્કરમાંથી પાણી ઠાલવતા હોવાના કિસ્સા સામે આવ્યા હતા. તંત્ર એવી દલીલો કરે છે કે ટેન્કરને સ્ક્વારિંગ કરી તેનું પાણી છોડાય છે, તે ગટરના પાણી હોતા નથી. કેન્દ્ર સરકારના સ્વચ્છ સર્વેક્ષણની તૈયારીઓ ચાલી રહી છે અને ડિસેમ્બર જાન્યુઆરીમાં તેના આંકડા પણ જાહેર કરાશે. તે પૂર્વે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ બેઠકમાં તળાવ સહિતના વોટર બોડીઝની સફાઈ પર ભાર મૂક્યો હતો. તો બીજી તરફ વડોદરા શહેરના દંતેશ્વરમાં દર્શનમ એન્ટિકા પાસેથી પસાર થતી રૂપારેલ કાસમાં ટેન્કરથી દૂષિત પાણી ઠાલવતા હોવાનો વીડિયો viral થયો હતો. રૂપારેલ કાસમાં પહેલેથી જ ગટરના પાણી છોડાઈ રહ્યા છે અને આસપાસના લોકો દુર્ગંધથી હેરાન પરેશાન છે, ત્યારે ટેન્કર મારફતે માટીવાળું દૂષિત પાણી છોડાતું હોવાનું સામે આવ્યું હતું. એક જાગૃત નાગરિકે ટેન્કરથી સીધું કાંસમાં પાણી છોડાતો હોવાનો વીડિયો ઉતારી તેને viral કર્યો હતો. જો કે આ બાબતથી તંત્ર અજાણ છે. દંતેશ્વરમાં દર્શનમ એન્ટિકા સામેથી પસાર થતી રૂપારેલ કાસમાં ભૂતકાળમાં ખુદ પાલિકાના કર્મીઓ ટેન્કરમાંથી પાણી ઠાલવતા હોવાના કિસ્સા પણ સામે આવ્યા હતા. તંત્ર એવી દલીલો કરે છે કે ટેન્કરને સ્ક્વારિંગ કરી તેનું પાણી છોડાય છે, તે ગટરના પાણી હોતા નથી.